તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય બાબારી. તો આજના વિડીયોમાં અમે બજાર જવાના છીએ. અમારા હારીજ શહેરનું બજાર તમને બતાવશું. અને દેખો પરી શું કરે છે, બેઠી છે મમ્મી જોડે. જય બાબારી બોલ પરી.
જય બાબા.
જય બાબા. શરમ આઈ.
જય બાબા.
જય બાબારી કે. પરીને શરમ આવે છે. દેખો, આજના વિડીયોમાં બન્યા રહેજો. મહેમાન આવવાના છે મારા ભાઈના સાસરેથી, તો અમે બજારમાં જઈશું. ફરી ગીત ગા. આ રોડ કન્નો નેજો કન્નો આજુબાજુ બાજરો, બાબા તારો આસરો. મહેમાન આવી ગયા છે. આ છે મારા ભાઈના સાસુ, આ છે એમના દાદી સાસુ. દેખો,
ફરી લો.
તો હમણાં અમે બજાર જવાના છીએ, બન્યા રહેજો વિડીયોમાં.
આવો.
તો અમે હવે બજારમાં હેડ્યા છીએ. દેખો પરી, પરી ચો જઈએ બજાર પતંગ લેવા. તો આજના વિડીયોમાં બન્યા રહેજો. અમે બજારમાં જઈએ છીએ અને તમને અમારા હારીજ શહેરનું બજાર બતાવશું. રિક્ષામાં અમે જઈએ છીએ બજાર, કારણ કે બજાર થોડી દૂર છે.
મારા રિક્ષા ડ્રાઈવર બરોબર નહીં કરે.
બહુ જ છે ડ્રાઈવર તો. ઘરની ઘરની જ રિક્ષા હે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. પરીને મજા આવે છે રિક્ષામાં બહુ. તો આ છે અમારા હારીજ શહેર. દેખો, હારીજ શહેરની બજાર કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. અમારા કુવા છે, રિક્ષા ચલાવે છે. આ છે અમારા હારીજ શહેરનું બસ સ્ટેશન. બસ સ્ટેશન છે. ફરી મછલી આવી દેખ,
મછલી આવી.
માછી આવે. ફરી ખુશ થઈ જાય છે માસી ભાડીને. પાછી આવે છે મારું મછલી. આઈ આઈ દેખ,
ડોલ્ફિન આયા તો ડોલ્ફિન.
દેખ, આઈ આઈ દેખ. એ આઈ મછલી.
આ બાજુ આવી દેખ, આ બાજુ બીજી રીજો. આ ઉત્તરાયણ આવી ગઈ છે એટલે હાલમાં તો પતંગો, મછલીઓ છોકરા માટે. દેખો ડોરેમોન. બજારમાં ભીડ. આ છે અમારા હારીજ શહેરનું બજાર. પીપુડા રહેજો પરી. કેવું લાગ્યું અમારા હારીજ શહેરનું બજાર તે કોમેન્ટ કરીને જણાવજો. મારો પિયર હારીજ.
નીચેનું ના બતાવતા.
આ છે અમારા હારીજ શહેરની બજાર. પરી તો ખુશ થઈ ગઈ છે દરરોજ આ બધું દેખીને બજારમાં. શાકભાજી દેખો, મોસંબી, કેળા. તો ગાઈસ, આ છે અમારા હારીજ શહેરની બજાર. દેખો કેવી લાગી અમારા હારીજ શહેરની બજાર તે કોમેન્ટ કરીને જણાવજો. બહુ મોટી બજાર છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આવી અમારી હારીજ શહેરની બજાર કોમેન્ટ કરીને જણાવજો. જય બાબારી લખજો. બાબારી તમારા બધા જ સપના પૂરા કરશે. દેખો મારા મમ્મી લસણ લે છે ફરી. તો અમે આવી ગયા છીએ ખરીદી કરવા માટે. પરીને બહુ મજા આવે છે બજારમાં ફરવાની, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આવી ગયા છીએ અમે ખરીદી કરવા માટે. હવે દેખો ખરીદી માટે આવી ગયા છીએ. પરી બેઠી છે. કપડા લેવાના. શું લેવાનું પરી? કપડા? હા, કપડા લેવાના હે. હઈ રહ્યા? હારું, પરી માટે કપડા બતાવો. તો હવે અમે ખરીદી કરવા આવી ગયા છીએ. સરસ મજાના કપડા મળે છે અહીંયા. અમે આવી ગયા છીએ લેવા, તમે પણ આવી જાજો કપડા લેવા માટે. પરી જો કપડા મસ્ત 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 કપડા. પરીને મજા આવી ગઈ છે નાચવાની. ગીત ગા, નાચો. જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. પરી મસ્ત ડાન્સ કરે છે.
આ તો મજા પડી ગઈ લાગે.
પરીને અમાર મજા આવી ગઈ છે આજે.
તો આને મજા પડી ગઈ લાગે. કોને?
તો સરસ મજાના કપડાં મળે છે, દેખો વેરાયટી પહેરો.
પેલા લાઈવ ના, એ નહીં એવું. એટલે વાર છે મારે બીજા તમને બીજા બતાવી બીજા ખાલી જોઈ લો, કોમેન્ટ કરો.
પાટણ ખરીદી કરીને આયા, હવે અમે અહીંયા હારીજમાં ખરીદી કરીએ છીએ.
તમે પણ લેવા આવો.
તમારે પણ ખરીદી કરવી હોય તો, કપડાં લેવા હોય તો આવી જાજો અમારા હારીજ શહેરમાં. ફરી વાગશે ફરી એના આડાએ મૂકી દે બેટા, મૂકી દે, વાગી જાય.
એ ત્રણસો રૂપિયા.
જય બાબારી બોલ. તો આજના વિડીયોમાં બન્યા રહેજો. કેવો લાગ્યો અમારો વીડિયો કોમેન્ટ કરીને જણાવજો. તો દેખો આ વેરાયટી પેર લીધી છે, કેવી લાગી તો કોમેન્ટ કરીને જણાવજો. તો કેવી લાગી પેર તે કોમેન્ટ કરીને જણાવજો. તો હવે મારા સાસુ માટે અમે ઘાઘરો લેવા આવ્યા છીએ, એમના માટે લગ્ન આવી ગયા છે અમારે, એટલે ખરીદી હાલ ચાલુ છે. દેખો ઘાઘરાનું કાપડ બતાવો. તો હવે ખરીદી કરીને અમે આવી ગયા છીએ ઘરે. દેખો
ફરી મામ ખાય છે.
કેવી ખરીદી કરી છે, ખૂબ બધી સાડીઓ ખરીદી છે, ટી શર્ટ છે, જેકેટ છે.
ઘરમાં લઈ જાઓ, ઘરમાં લઈ જાઓ. ફરી મામ લઈને દોડી ગઈ.
પાટણથી ખરીદી કરી હતી પણ આજે હારીજથી પણ ખરીદી કરી છે. તો કેવો લાગ્યો વીડિયો તે કોમેન્ટ કરજો. હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે રસોઈ બનાવતા તમને વિડીયોમાં બતાવશું. તો હવે રસોઈ બનાવવાની ચાલુ કરીએ છીએ અમે. દેખો એક બાજુ ભાત થાય છે, એક બાજુ ખીચડી, શાકભાજી છે, ખજૂર, કેળા, આ બાજુ સફરજન. પરી લસણ ફોલાવે છે, નાનીને ટેકો કરાવે છે. નાનીને ટેકો કરાવે છે, શું કરાવે? લસણ ફોલાવે છે. પાપડીનું શાક કરવાનું છે અત્યારે, હજુ પાપડી ફોલવાની છે. બજારમાંથી હાલ આવ્યા છે એટલે મોડું થયું છે. રીંગણ પાપડીનું શાક બનાવવાનું છે. ખીચડી, ભાત અને રોટલી અને રીંગણ પાપડીનું શાક, કારણ કે બજાર ગયા હતા એટલે મોડું થઈ ગયું છે રસોઈનું. પરી શું કરે? લસણ ફોલાવે? તો ગીત ગાજે.
ગીત ગાજે. લસણ. તો બના રહેજો આજના વિડીયોમાં. હવે અમે રસોઈ બનાવીએ છીએ. બેટા, મને ના ખાય કચરો. બોલવા દે મમ્મી. તાર મમ્મી ખાનું મમ. ગીત ગાજે, ગીત ગા. ખુશ થઈ ગઈ છે આજે,
મસ્તી છે.
એટલે મસ્તીએ ચડી છે, એટલે હવે એ બધું ફેંકી દેશે. તો કાલે મહેમાન આવવાના છે વહેલા. વિનાબેન ને ગબ્બરભાઈ કાલે આવવાના છે વહેલા. લક્ષ્મી દીદી આવવાની કાલ તો. લસુ પરી કાલ દીદી આવવાની છે. તો ગાઈસ, હવે મમ્મી રસોઈ બનાવી રહી છે. તમને બતાવું કેવી રસોઈ બનાવી છે. રોટલી, આ બાજુ છે શાક, દેખો, રીંગણ પાપડીનું શાક, બટાકાનું શાક, આ બાજુ ખીચડી, આ બાજુ ભાત. ગરમ ગરમ છે, હાલ તરત તરત જ રસોઈ બનાવી છે એટલે ગરમ ગરમ છે. તો કેવી રસોઈ બનાવી છે મારા મમ્મીએ તે કોમેન્ટ કરીને જણાવજો. અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું કે કેવો લાગ્યો અમારો વિડીયો તે કોમેન્ટ કરીને જણાવજો. જય બાબારી, જય માતાજી.